નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લેવા વાંચે છે. સેબી અને અદાણી જૂથ અંગે હિન્ડનબર્ગના રિસર્ચ રિપોર્ટને સેબીએ નકાર્યા છે. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું, ખેડૂતોના સશક્તિકરણ માટે સરકાર પ્રતિબદ્ધ છે. દેશભરના એકસો સિત્તેર શહેરોમાં ગઈકાલે નીટ પીજીની યોજાયેલી પરીક્ષામાં બે લાખ અઠ્યાવીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. હવામાન વિભાગે પૂર્વ રાજસ્થાન, આસામ, મેઘાલય અને બિહારમાં ભારે વરસાદની આગાહી કરી અને પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસનું સમાપન થયું. ભારત છ ચંદ્રક સાથે એકોતેરમાં ક્રમાંકે રહ્યું. Securities and Exchange Board of India સેબીએ Hindenburg research દ્વારા કરવામાં આવેલા આરોપોને નકારી કાઢ્યા છે અને ભારપૂર્વક જણાવ્યું છે કે તેની પાસે આવા મુદ્દાઓના ઉકેલ માટે પર્યાપ્ત આંતરિક માળખું છે, જેમાં ડિસ્ક્લોઝર ફ્રેમવર્ક અને રિક્યુઝલ માટેની જોગવાઈઓનો સમાવેશ થાય છે. સિક્યોરિટીઝના હોલ્ડિંગ અને તેના ટ્રાન્સફરના સંદર્ભમાં જરૂરી સંબંધિત જાહેરાતો અધ્યક્ષ દ્વારા સમયાંતરે કરવામાં આવી છે. એક નિવેદનમાં દેશના શેર બજાર નિયમનકારે પણ રોકાણકારોને આવા અહેવાલો પર ધ્યાન ન આપવા જણાવ્યું હતું. હિન્ડનબર્ગ રિસર્ચ રિપોર્ટમાં આવરી લેવામાં આવેલી સિક્યોરિટીઝની વિગતો અવિશ્વસનીય હોવાનું પણ સેબીએ જણાવ્યું હતું. તેણે વધુમાં જણાવ્યું હતું કે હિન્ડનબર્ગ રિસર્ચ દ્વારા અદાણી જૂથ સામે કરાયેલા આક્ષેપોની સેબી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવી છે. સેબીએ એમ પણ કહ્યું હતું કે ભારતના મૂડી બજારોની અખંડિતતા અને તેની સુવ્યવસ્થિત વૃદ્ધિ અને વિકાસને સુનિશ્ચિત કરવા માટે સેબી પ્રતિબદ્ધ છે. Association of Mutual Funds in India એએમએફઆઈએ સેબીના અધ્યક્ષ માધવી પુરી બુચ અને તેમના પતિ ધવલ બુચ સામેના તાજેતરના હિન્ડનબર્ગ રિપોર્ટની નિંદા કરી છે. એક નિવેદનમાં એએમએફઆઈએ જણાવ્યું હતું કે યુએસ શોર્ટ સેલર માર્કેટ ઇકોસિસ્ટમમાં વિશ્વાસની ખોટ ઊભી કરવાનો પ્રયાસ કરી રહ્યું છે અને વિશ્વની સૌથી ઝડપથી વિકસતા અર્થતંત્રના માર્ગમાં બિનજરૂરી અડચણો ઊભી કરી રહી છે. એએમએફઆઈએ જણાવ્યું હતું કે સેબીના અધ્યક્ષ પરની બાહ્ય ટિપ્પણીઓ દેશની આર્થિક પ્રગતિને નબળી પાડવાનો પ્રયાસ કરી રહી છે. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે સરકાર દેશના ખેડૂતોના સશક્તિકરણ માટે પ્રતિબદ્ધ છે. શ્રી મોદીએ નવી દિલ્હીમાં ઇન્ડિયા એગ્રીકલ્ચરલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં એકસો નવ ઉચ્ચ ઉપજ આપતી આબોહવા સ્થિતિસ્થાપક અને બાયો ફોર્ટિફાઈડ પાકની જાતોનું વિમોચન કર્યા બાદ એક સોશિયલ મીડિયા પોસ્ટમાં આ વાત રજૂ કરી હતી. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે આબોહવાને અનુકૂળ અને ઉચ્ચ ઉપજ આપતી પાકની જાતો ખેડૂતોની આવકમાં વધારો કરશે.
એકસઠ પાકોની એકસો નવ જાતોમાં ચોત્રીસ ક્ષેત્રીય પાકો અને સત્યાવીસ બાગાયતી પાકોનો સમાવેશ થાય છે. બાગાયતી પાકો ફળો, શાકભાજી, વાવેતર પાક, કંદમૂળ, મસાલા, ફૂલો અને ઔષધીય છોડની વિવિધ જાતોને આવરી લેશે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ ખેડૂતો અને વૈજ્ઞાનિકો સાથે પણ વાતચીત કરી હતી. દેશભરના એકસો સિત્તેર શહેરોમાં ગઈકાલે નીટ પીજી બે હજાર ચોવીસ પરીક્ષા યોજાઈ ગઈ. મેડિકલ વિજ્ઞાન ક્ષેત્રે રાષ્ટ્રીય પરીક્ષા બોર્ડ એનબીઈએમએસે જણાવ્યું છે કે આ વર્ષે લગભગ બે લાખ અઠ્યાવીસ હજારથી વધુ વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી છે. પરીક્ષા પર દેખરેખ રાખવા માટે એક હજાર નવસો પચાસથી વધુ સ્વતંત્ર મૂલ્યાંકનકારો અને ત્રણસો ફ્લાઇંગ સ્ક્વોડ સભ્યોને પરીક્ષા કેન્દ્રો પર નિયુક્ત કરવામાં આવ્યા હતા. રાષ્ટ્રવ્યાપી પરીક્ષાના આયોજનની દેખરેખ માટે આઠ પ્રાદેશિક કમાન્ડ કેન્દ્રો પણ સ્થાપવામાં આવ્યા હતા. પરીક્ષા વિશેની કોઈપણ ખોટી માહિતીને રોકવા માટે બોર્ડે વિશેષ તકેદારી રાખી હતી. આગામી વિધાનસભા ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરવા માટે ચૂંટણી પંચની ટીમ આજથી હરિયાણાની બે દિવસીય મુલાકાતે જશે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર, ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર અને સુખબીર સિંહ સિંધુ અને પંચના અધિકારીઓ રાજ્યમાં વિવિધ બેઠકો કરશે. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પંકજ અગ્રવાલે જણાવ્યું છે કે ચૂંટણી પંચ આજે રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ, જિલ્લા ચૂંટણી અધિકારીઓ અને હરિયાણાના વરિષ્ઠ અધિકારીઓ સાથેની બેઠકમાં ચૂંટણીની તૈયારીઓ અંગે સમીક્ષા કરશે. આ ઉપરાંત ચૂંટણી પંચ અન્ય વ્યવસ્થાઓની સમીક્ષા કરવા માટે મુખ્ય સચિવ, પોલીસ મહાનિર્દેશક અને વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠકો કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. પ્રધાનમંત્રી narendra modi પચીસમી ઓગસ્ટે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. મન કી બાત કાર્યક્રમની આ એકસો તેરમી કડી છે. આકાશવાણી દ્વારા હિન્દી પ્રસારણ બાદ તરત જ પ્રાદેશિક ભાષાઓમાં મન કી બાત કાર્યક્રમનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ લોકોને વિવિધ વિષયો પર પોતાના સૂચનો My G O V open forum, Namo app પર અથવા તો ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય પર મોકલવા માટે આહવાન કર્યું છે. મન કી બાત કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, એઆઈઆર ન્યૂઝ વેબસાઇટ અને News on Air mobile app પર પ્રસારિત કરાશે.
હવામાન વિભાગે આજે પૂર્વ રાજસ્થાન, આસામ, મેઘાલય અને બિહારમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ દરમિયાન કેરળ, માહે, તામિલનાડુ અને ઉત્તર આંતરિક કર્ણાટકમાં અલગ અલગ ભારે વિસ્તારમાં ભારે વરસાદની આગાહી પણ કરી છે. ઉપરાંત પશ્ચિમ હિમાલય ક્ષેત્ર, પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં હળવાથી મધ્યમ વરસાદની અને અઠવાડિયા દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારત અને દક્ષિણ દ્વીપકલ્પના ભારતમાં મેદાનો પર છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. દરમિયાન શનિવારથી રાજસ્થાનમાં પડી રહેલા મુશળધાર વરસાદ વચ્ચે રાજસ્થાનના વિવિધ ભાગોમાં બાવીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. ગઈકાલે જયપુર, કરૌલી, સવાઈ માધોપુર અને દૌસામાં ભારે વરસાદને કારણે શેરીઓમાં પાણી ભરાઈ ગયા હતા. આજે જયપુર, જયપુર ગ્રામીણ, દૌસા, કરૌલી, સવાઈ માધોપુર, ગંગાપુર અને ભરતપુર જિલ્લામાં તમામ સરકારી અને ખાનગી શાળાઓને બંધ રાખવાની જાહેરાત કરાઈ છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ પરિસ્થિતિનો તાગ મેળવવા જયપુરમાં વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. શ્રી શર્માએ અધિકારીઓને અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત કાર્યને ઝડપી બનાવવા અને આગામી દિવસો માટે હવામાન વિભાગની આગાહીના આધારે જરૂરી સાવચેતીના પગલાં લેવા જણાવાયું છે. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસનું ભવ્ય સમારોહ સાથે સમાપન થયું છે. ભારતે એક રજત અને પાંચ કાંસ્ય ચંદ્રક સાથે કુલ છ ચંદ્રકો જીત્યા છે અને મેડલ ક્રમાંકમાં એકોતેરમું સ્થાન પ્રાપ્ત કર્યું છે, જે ગત ટોક્યો ઓલિમ્પિક બે હજાર વીસના સાપેક્ષમાં ઘણું નીચું છે. ગત ઓલિમ્પિકમાં ભારત એક સુવર્ણ, બે રજત અને ચાર કાંસ્ય ચંદ્રકો સાથે અડતાલીસમા ક્રમાંકે હતું. ગઈકાલે નેધરલેન્ડ્સની સિફાન હસને મહિલાઓની મેરેથોન દોડ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો હતો. એકત્રીસ વર્ષીય આ મહિલા ખેલાડીએ બે કલાક બાવીસ મિનિટ પંચાવન સેકન્ડમાં આ દોડ પૂર્ણ કરી ઓલિમ્પિક રેકોર્ડ બનાવી દીધો છે. ઇથોપિયાના ટાઇગસ્ટ અસેફાને ત્રણ સેકન્ડથી હરાવીને તેમણે આ જીત હાંસલ કરી છે. ઉલ્લેખનીય છે કે અમેરિકા ચાળીસ ગોલ્ડ સહિત કુલ એકસો છવ્વીસ ચંદ્રકો સાથે મેડલ સંખ્યામાં પ્રથમ ક્રમાંકે છે, જ્યારે ચીન ચાળીસ ગોલ્ડ સાથે કુલ એકાણું મેડલ સાથે બીજા ક્રમાંકે અને જાપાન પિસ્તાળીસ મેડલ સાથે ત્રીજા ક્રમાંકે છે. ઓસ્ટ્રેલિયા ત્રેપન ચંદ્રકો સાથે ચોથા ક્રમાંકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ભારતીય રમતવીરોએ પેરિસ ઓલિમ્પિકમાં શ્રેષ્ઠ દેખાવ કરીને દેશનું ગૌરવ વધાર્યું છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ દેશના રમતવીરોને ભવિષ્યની રમતો માટે શુભેચ્છાઓ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે ભારતના એકસો સત્તર ખેલાડીઓએ સોળ રમતોમાં ભાગ લીધો હતો.
હરિયાણામાં આવતા મહિને પ્રથમ વૈશ્વિક મહિલા કબડ્ડી લીગ શરૂ થશે. સત્તાવાર રીતે આ રમતને વૈશ્વિક પ્રવાસી મહિલા કબડ્ડી લીગ નામ આપવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં પંદરથી વધુ દેશોની મહિલા એથ્લીટ ભાગ લેશે. આ ઇવેન્ટ આંતરરાષ્ટ્રીય સ્તરે કબડ્ડીને પ્રોત્સાહન આપવા, ઓલિમ્પિક ગેમ્સમાં કબડ્ડીની રમતને સમાવવાના પ્રયાસોને સમર્થન આપવા અને બે હજાર છત્રીસ ઓલિમ્પિકની યજમાની માટે ભારતની બીડને પ્રોત્સાહન આપવા માટે નોંધપાત્ર પ્રગતિનું પ્રતિનિધિત્વ કરે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સેબી અને અદાણી જૂથ અંગે હિન્ડનબર્ગના રિસર્ચ રિપોર્ટને સેબીએ નકાર્યા છે. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું, ખેડૂતોના સશક્તિકરણ માટે સરકાર પ્રતિબદ્ધ છે. દેશભરના એકસો સિત્તેર શહેરોમાં ગઈકાલે નીટ પીજીની યોજાયેલી પરીક્ષામાં બે લાખ અઠ્યાવીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. હવામાન વિભાગે આજે પૂર્વ રાજસ્થાન, આસામ, મેઘાલય અને બિહારમાં ભારે વરસાદની આગાહી કરી અને પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસનું સમાપન થયું. ભારત છ ચંદ્રક સાથે એકોતેરમાં ક્રમાંકે રહ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.